તો Ahmedabad ના વેજલપુરની શાંતિનાથ સોસાયટી ખાતે ગણેશ યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. સતત ઓગણીસમા વર્ષે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે ગામડાની થીમ પર ગણપતિ બાપ્પા બિરાજમાન કરાયા છે. આબેહૂબ ગામડાની પ્રતિકૃતિઓ, જેમાં ગાડું, કૂવો, ઘંટી, ચૂલો, જૂનો પટારો પણ જોવા મળે.
ગણેશ ઉત્સવની દેશભરમાં ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે Ahmedabad વેજલપુર શાંતિનાથ સોસાયટી ખાતે પણ ગ્રામીણ થીમ પર ગણપતિને બિરાજમાન કરાયા છે. જોઈ શકાય છે કે વિશાળ પંડાલની અંદર ગણપતિ છે અને આખે આખું જે ગામડાની પ્રતિકૃતિ છે તે અહીં મૂકવામાં આવી છે. આજની આધુનિક પેઢી જે ગ્રામીણ જે સંસ્કૃતિ છે, ગ્રામીણ જે કલ્ચર છે જે વિસરાઈ રહ્યું છે, તેમનામાં સમજ આવે, તેને જાણે, તેને ઓળખે તેના માટેનો એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. અહીંનું જે ગણેશ યુવક મંડળ છે તેના દ્વારા આબેહૂબ જે છે ગામડાની પ્રતિકૃતિ મૂકવામાં આવી છે, જેની અંદર અલગ અલગ પ્રકારની ઝાંખીઓ છે અને આયોજકોએ અહીં જે છે જબરદસ્ત મહેનત કરી અને એક ગ્રામીણ કલ્ચર ઊભું કરવાનો પ્રયત્ન કર્યો છે. આયોજક છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. આપણે જે અહીંયા ગ્રામીણ કલ્ચર જે ઊભું કરવાનો પ્રયાસ કર્યો છે, શું મેસેજ છે આપણો અને આજે ગણેશ ઉત્સવની અંદર આ પ્રકારની એક થીમ ઊભી કરવામાં આવી, શું કારણ?
અમે છેલ્લા અઢાર વર્ષથી અહીંયા ગણેશ ઉત્સવનું આયોજન કરીએ છીએ. છસો પિસ્તાલીસ મકાનની આ સ્કીમ છે અને એક પરિવારની જેમ આજના આધુનિક યુગમાં શહેરના જીવનમાં લોકોને ગામ ગ્રામ ગામડું શું છે, ગ્રામ્ય જીવન શું છે કે જૂની વસ્તુઓ શું છે, બાળકોને કે જવાન માણસોને ખ્યાલ નથી હોતો. તો એ લોકોને ખ્યાલ આવે અને એક પ્રેરણા મળે કે ભાઈ આપણે હિન્દુ સંસ્કૃતિ મુજબ શહેરમાં તો આપણે હાલની તારીખમાં જીવીએ જ છે, પરંતુ ગામડા સાથે પણ જોડાયેલું રહેવું જોઈએ. તો એવું એક અમારે એક અમે આખા અમારા મંડળ દ્વારા એક આયોજન કરવામાં આવ્યું કે ભાઈ બાળકોને અહીંયા બાળકોની સંખ્યા પણ વધારે છે, તો બાળકોને કંઈક જાણવા મળે, કંઈક શીખવા મળે અને સંસ્કૃતિ તરફ એ લોકો પ્રેરાય એના માટે થઈ અને આખું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે અહીંયા જૂનો ગામડાનો ચૂલો છે, ચબૂતરો છે, ગાડું છે, ઘરઘંટી છે જૂની, ગામડાના મકાનો કઈ રીતના હોય, ગામડાના માણસોના પોશાક કેવી રીતના હોય, ગામડાના ખેડૂતો સ્ત્રી કેવી રીતના કામ કરતા હોય છે. તો સમગ્ર અહીંયા ગામડાની થીમ ઊભી કરવામાં આવી છે, જેથી કરીને બાળકોને અને તમામ જવાનો લોકોને ખબર પડે કે કઈ રીતના આપણી સંસ્કૃતિ શું છે અને કેવી રીતના ગામડામાં એનું કલ્ચર શું હોય છે ને એ એક એ લોકોને ધ્યાનમાં આવે તે રીતે. અને રોજ અમારા ત્યાં આરતીમાં સાંજે પાંચસોથી સાતસો લોકોની હાજરી હોય છે અને એક પરિવારની જેમ બધા જ લોકો એકદમ આરતી સાથે મળીને ઉત્સવ કરે છે.
સાથે મળીને ઉત્સવ કરીએ છીએ. બિલકુલથી ભારત જે છે ગામડાઓનો દેશ છે, પરંતુ શહેરોમાં જે ગ્રામીણ સંસ્કૃતિ વિસરાઈ છે તેની ઝાંખી ક્યાંક ને ક્યાંક યુવા પેઢીને મળે, બાળકોને જોવા મળે, તેનો જે અહીંયા અનોખો પ્રયાસ હાથ ધરાયો છે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સંજય જોશી, Gujarat First, વેજલપુર, Ahmedabad.